આજે આપણે વાત કરવાના છીએ મહાન રાજા સમ્રાટ અશોક વિશે, જેનો સમયગાળો છે ઈસવીસન પૂર્વે બસો ઓગણસિત્તેરથી લઈને બસો ને બત્રીસ સુધી. તો એક મહાન સમ્રાટ વિશે વાત કરીએ. બિંદુસાર, એના પિતા કોણ હતા અશોકના? તો કે બિંદુસારના. બિંદુસારના પિતા કોણ હતા? ચંદ્રગુપ્ત મૌર્ય. તો કે સમ્રાટ અશોક કોનો પુત્ર હતો? તો કે બિંદુસારનો. બિંદુસારના ઉત્તરાધિકારી તરીકે અશોકે શું કર્યું હતું? સામ્રાજ્ય મહાન ઊભું કર્યું હતું. મોટું સામ્રાજ્ય શું કર્યું હતું? ઊભું કર્યું હતું. તેઓ દેવનામ પ્રિય અને પ્રિયદર્શી તરીકે ઓળખાતા હતા. કયા નામથી ઓળખાતા હતા? દેવનામ પ્રિય અને પ્રિયદર્શી. કેટલાક ગ્રંથો અનુસાર અશોક સુભદ્રા નામની બ્રાહ્મણ કન્યામાંથી ઉત્પન્ન થયા હતા. કયા? સુભદ્રા નામની બ્રાહ્મણ નામની કન્યા એમાંથી ઉત્પન્ન થયા હતા હોવાથી તેમને રાજાનો દરજ્જો મળવો મુશ્કેલ હતો, જેથી તેમને પોતાના નવ્વાણું ભાઈઓની હત્યા કરી હતી. કેટલા? તો કે નવ્વાણું ભાઈઓની હત્યા કરીને ગાદી પર બેઠા હતા. ઈસવીસન પૂર્વે બસો ને એકસઠમાં સમ્રાટ અશોકે કલિંગના રાજા જયેન્દ્ર સાથે યુદ્ધ કર્યું હતું. આ કઈ યુદ્ધ છે? તો કે કલિંગનું યુદ્ધ. કલિંગનો રાજા કોણ હતો? રાજા જયેન્દ્ર. તો કે આ યુદ્ધમાં હજારોની સંખ્યા લોકો માર્યા ગયા હતા અને આ યુદ્ધમાં રક્તપાતને લીધે સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું. તો આ કલિંગ યુદ્ધની માહિતી ક્યાં જોવા મળે છે? તો કે અશોકના તેરમા શિલાલેખમાં જોવા મળે છે. કયા શિલાલેખ? અશોકનો જે તેર નંબરનો શિલાલેખ છે એમાં કલિંગના યુદ્ધની શું જોવા મળે છે? તો કે માહિતી જોવા મળે છે. આ યુદ્ધ પછી અશોકનું હૃદય પરિવર્તન થઈ ગયું. તેમને બૌદ્ધ ભિક્ષુ ઉપગુપ્તના કહેવાથી બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો હતો. કોના કહેવાથી? તો કે બૌદ્ધ ભિક્ષુ ઉપગુપ્તના કહેવાથી શું કર્યો હતો? બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. સમ્રાટ અશોકના અભિલેખોમાં તેમને દેવનામ પ્રિય અને પ્રિયદર્શી તરીકે ઓળખવામાં આવે છે. અભિલેખોમાં કયા નામથી ઓળખવામાં આવ્યા છે? દેવનામ અને પ્રિયદર્શી તરીકે ઓળખવામાં આવ્યા છે. ઈસવીસન સત્તરસો પચાસમાં તિથથલરે સૌથી પહેલા દિલ્હીમાં અશોક સ્તંભ શોધી કાઢ્યો. કોણે શોધી કાઢ્યો? તિફેથલરે. ક્યારે શોધ્યો હતો? સત્તરસો ને પચાસમાં અશોકનો સ્તંભ શોધી કાઢ્યો. સમ્રાટ અશોકના અભિલેખનો ઉલ્લેખ ઉકેલ કોણે લાવ્યો? એ લિપિ કઈ છે એનો ઉકેલ કોણે શોધ્યો હતો? તો કે અઢારસો ને સાડત્રીસમાં જેમ્સ પ્રિન્સેપે. શિલાલેખ કોણે ઉતાર્યો? જેમ્સ પ્રિન્સેપે અઢારસો ને સાડત્રીસમાં ઉકેલ્યો હતો. કલ્હણકૃત રાજતરંગિણી કોના દ્વારા લખેલી છે? તો કે કલ્હણ. તરંગિણી અનુસાર સમ્રાટ અશોકનું કાશ્મીરમાં પણ શાસન હતું. કાશ્મીરમાં શ્રીનગર અને નેપાળમાં દેવપતાન. કાશ્મીરમાં કયું? શ્રીનગર અને નેપાળમાં દેવપતાન નામના નગરો સમ્રાટ અશોકે વસાવ્યા હતા.
સમ્રાટ અશોકે સુસીમના પુત્ર નિગ્રોથી પ્રભાવિત થઈ બૌદ્ધ ધર્મ સ્વીકાર્યું હતું. કોના પ્રભાવથી? સુસીમના પુત્ર નિગ્રોથી પ્રભાવિત થઈને. કોનાથી પ્રભાવિત થઈ? સુસીમના પુત્ર નિગ્રોથી પ્રભાવિત થઈ. શું વિચાર્યું હતું? તો કે બૌદ્ધ ધર્મ સ્વીકારવાનું વિચાર્યું હતું. એને ઉપગુપ્તને દીક્ષા આપી હતી. બૌદ્ધ ધર્મની દીક્ષા કોણે આપી હતી? ઉપગુપ્તે. કોણે આપી હતી? તો કે ઉપગુપ્તે. સમ્રાટ અશોકને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે તેમની પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને શ્રીલંકા મોકલ્યા હતા. પુત્ર કોણ? મહેન્દ્ર, પુત્રી સંઘમિત્રા. ક્યાં મોકલ્યા? તો કે શ્રીલંકા. શાના માટે? તો કે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે મોકલ્યા. બૌદ્ધ ધર્મ સ્વીકાર્યા બાદ અશોકે પોતાના રાજ્યમાં શિકાર ઉપર પ્રતિબંધ મૂકી રાજ્યના રસોડામાં થતી પશુ હિંસા બંધ કરાવી. આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, કોણે પશુ હિંસા બંધ કરાવી હતી? તો કોણ આવશે? સમ્રાટ અશોક. શું બંધ કરાવી? તો કે પશુ હિંસા રસોડામાં કોણે બંધ કરાવી હતી? તો કે સમ્રાટ અશોકે. ઈસવીસન પૂર્વે બસો એકાવનમાં પાટલીપુત્રમાં સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મની ત્રીજી ધર્મ પરિષદ બોલાવી હતી. કેટલામી બોલાવી? તો કે ત્રીજી ધર્મ પરિષદ. ક્યારે બોલાવી હતી? ઈસવીસન પૂર્વે બસો ને એકાવનમાં. ક્યારે? ઈસવીસન પૂર્વે બસો એકાવનમાં. કયા ધર્મની? બૌદ્ધ ધર્મની ત્રીજી ધર્મ પરિષદ. ક્યારે? તો કે ઈસવીસન પૂર્વે બસો એકાવનમાં. અશોક બાદ તેના ઉત્તરાધિકારી વિશાળ સામ્રાજ્યને સાચવી રાખવામાં અસફળ રહ્યા અને મૌર્ય સામ્રાજ્યના છેલ્લા રાજા બૃહદની હત્યા કરી સેનાપતિ પુષ્યમિત્ર શુંગે સામ્રાજ્યનો નાશ કર્યો. છેલ્લો રાજા કોણ હતો? બૃહદ. મૌર્ય સામ્રાજ્યનો છેલ્લો રાજા એટલે કે બૃહદ. કોણે હત્યા કરી હતી? પુષ્યમિત્ર શુંગે હત્યા કરી અને શું કર્યું? તો કે સામ્રાજ્યનો નાશ કરી દીધો.